આગામી 26 જાન્યુઆરીએ દાહોદ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાને લઈને જિલ્લાના સંજેલી તાલુકાના માંડેલી રોડ નવીન બસ સ્ટેન્ડ બાજુમાં આવેલા ગંદકીનો ઢગલો સાફ સફાઈની કામગીરી પૂરઝડપે ચાલતી કામગીરી બંધ જગ્યા ન હોવાના કારણે ગંદકીના ઢગલાની અધૂરી કામગીરી છોડાઈ દેવાનું સામે આવ્યું છે. ગંદકીનો ઢગલો દૂર કરવા માટે જગ્યા માટે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, વન અધિકારી વિભાગ સહિત નેતાઓને પણ જગ્યા ફાળવવા માટે સરપંચ દ્વારા પત્રો લખાયા પણ અધિકારીઓ દ્વારા જગ્યા ફાળવવામાં આવી નથી. જેથી જગ્યા ન હોવાના કારણે ડોર ટુ ડોર કલેક્શનના ઢગલાની કામગીરી અધૂરી છોડી દેવામાં આવી છે. તો તાલુકામાં 30 વર્ષથી ડોર ટુ ડોરના કચરો બસ સ્ટેન્ડની બાજુમાં ઢગલો કરવામાં આવી રહ્યો છે. તો તાલુકા પંચાયતની જગ્યા હતી તે જગ્યા એસટી ડેપોને ફાળવી દેવામાં આવી છે અને અન્ય જગ્યા માટે પત્રો પણ લખ્યા હોવા છતાં હજી જગ્યા ફાળવવામાં આવી નથી. તો જગ્યા ફાળવવામાં આવશે તો આ કચરાનો નિકાલ થશે. તાલુકામાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા સંજેલી ગ્રામ પંચાયત દ્વારા નગરમાં ઠેર ઠેર ડોર ટુ ડોર કલેક્શન કરી અને કચરો સંજેલીથી ગોધરા તરફ જવાના મુખ્ય માર્ગ, તાલુકાનું પ્રખ્યાત મંદિર અને હાઈસ્કૂલ તરફ જવાના માર્ગ પર બસ સ્ટેશન ગેટ પાસે જ કચરો ઠાલવવામાં આવી રહ્યો છે, જેના કારણે આવતા જતા મુસાફરોને, રાહદારીઓ તેમજ મંદિરે જતા અને શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ દુર્ગંધને કારણે સ્વાસ્થ્યને નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. તો જાગૃત નાગરિકો તેમજ શાળાના આચાર્યો અને વિદ્યાર્થીઓ દ્વારા તાલુકાના અધિકારીને વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ આ બાબતે યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી. તો ચોમાસાની અંદર અનેક વખત આ કચરો રોડ પર જ આવી જતા રાહદારીઓને તેમજ વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત લાખો કરોડ રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે, તેમજ તાલુકા જિલ્લા અધિકારીને સ્વચ્છ અભિયાન હેઠળ દેખરેખ તેમજ વિવિધ કામગીરી પણ સોંપવામાં આવી રહી છે, છતાં આ ગંદકીના ઢગલો દૂર કરવામાં આવતો નથી. આ મુખ્ય માર્ગ હોવાથી તાલુકાના અધિકારી અવારનવાર પસાર થતા હોય છે, તેમ છતાં અધિકારી કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. તો વડાપ્રધાન દ્વારા જિલ્લાઓ અને તાલુકામાં સ્માર્ટ વિલેજ તેમજ સ્માર્ટ સિટી અંતર્ગત સ્વચ્છ અભિયાનને આગળ લાવવા માટે સ્માર્ટ સિટી અને વિલેજની કામગીરી ગુજરાત રાજ્યમાં પણ શરૂ કરી દીધી છે, પરંતુ સંજેલી તાલુકામાં તંત્રની નિષ્કાળજી, તાલુકાના અધિકારીની રહેમ નજર હેઠળ માત્ર કાગળ પર જ સાફ સફાઈના સ્વચ્છ અભિયાનના નાણાંનો કાગળ પૂર જ ઉપયોગ થતું હોવાનું જોવા મળી રહ્યું છે અને ચારેકોર ચર્ચાએ જોર પકડ્યું છે. તો સંજેલી નગરમાં 30 વર્ષથી ડોર ટુ ડોર કચરો બસ સ્ટેન્ડની બાજુમાં ઢગલો કરવામાં આવે છે. પંચાયતની જગ્યા હતી તે એસટી ડેપોને ફાળવી દેવામાં આવી છે, તો કચરો નાખવાની બીજી જગ્યા કોઈ હોવા નથી. ટીડીઓ, મામલતદાર, વન વિભાગ, આરએફઓ, નેતાઓ સહિતના અધિકારીઓની જગ્યા માટે પત્રો લખ્યા છતાં જગ્યા ફાળવવામાં આવતી નથી. તાલુકામાં દરરોજ 10 જેટલા ટ્રેક્ટરનો કચરો નીકળે છે. આ કચરો ક્યાં લઈ જવાનો તેની માટે જગ્યા ફાળવી આપવામાં આવે તો જ કચરાનો નિકાલ થાય તેમ જણાઈ રહ્યું છે. તો જિલ્લા કક્ષાના તાલુકા સાથે પ્રોગ્રામ હોવાને લઈને નવીન બસ સ્ટેશનની બાજુમાં ડોર ટુ ડોર કચરાનો ઢગલો સાફ કરવા માટે 25 લાખ જેટલી રકમ ફાળવવામાં આવી છે, ત્યારે આ ગંદકીનો ઢગલો ઉઠાવવાની કામગીરી અધૂરી છોડી દેવામાં આવી છે. તો આ કચરાનો ઢગ સંપૂર્ણપણે હટાવવામાં આવે તેમજ બજારની અંદરમાં પણ ગટરો સહિત વિવિધ જગ્યાઓ પર કચરાનો ઢગ જોવા મળી રહ્યો છે, તે યોગ્ય રીતે સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આ કચરો 30 વર્ષોથી આગળનો કચરો ગામમાં ભરેલો છે. જે જગ્યા હતી તે એસટી બોર્ડને ફાળવી દીધી. કચરો નાખવાની મારી કને જગ્યા નથી. આગળ મેં લેટરો લખ્યા, ટીડીઓ, મામલતદાર, નેતાને પણ લખ્યું, પણ કોઈ મને જગ્યા પંચાયતની ફાળવી નથી આલી. મેં આરોપને અને જંગલ ખાતાના ડીઓ આરોપને પણ લખ્યું હતું, સંજેલી આરોપને પણ, એમને પણ મને જગ્યા ફાળવી નહીં આલીને જવાબ મને આલી દીધો કે તમારી કને જગ્યા નહીં મળે. હું આ કચરાને કહી દીધું, મને જગ્યા ફાળવો. આજે ગામના 10થી 8 ટ્રેક્ટરો દરરોજના નીકળે, હું આગળના કચરાને કઈ જગ્યા લઈ જાઉં? મને જગ્યા ગમે તેથી ફાળવો તો જ આનો કચરાનો નિકાલ થાય એવો હોય, બાકી કંઈ થાય એવો નથી.
હાઈસ્કૂલની પાસે જે જિલ્લાનો મોટો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે 26મી જાન્યુઆરીના રોજ, કચરાના ઢગલા ઉપર આજે જે આ કચરો નાખી રહ્યા છે, 10% જ કચરો અહીંયાથી ઉઠાવવામાં આવ્યો છે. અને સાંભળવા મળ્યું છે કે જિલ્લાના મોટા પ્રોગ્રામની અંદર 25 લાખ જેવી અનગિનત ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, જે ખાલી કચરાની સાફ સફાઈ માટે. એમાં તમે જોઈ શકો છો કે આ કચરો ખાલી 10% જ અહીંથી ઉઠાવવામાં આવ્યો છે, બાકી બીજો કચરો અહીંયા જ ફાતરી દેવામાં આવ્યો છે. અને આ જ રસ્તે પ્રોગ્રામ થઈ રહ્યો છે, પેટ્રોલ પંપની નજીક જ, અને અહીંયા બસ સ્ટેન્ડ જોવાઈ રહ્યું છે. તો આ લોકો કઈ રીતનો વહીવટ કરવાના છે, કઈ રીતનું કરે, તો અંદર ખાનગી બધું કઈ રીતનું ચાલી રહ્યું છે. અને બજારમાં બી હાલત એવી જ છે, કચરામાં, નિકાળિયામાં, અને કોઈ સાફ સફાઈનું કશું છે નહીં. અને હમણાં બી હાલમાં પોઝિશન બહુ ખરાબ છે, તમે ચારે બાજુ જોઈ શકો છો, કચરો બહુ દુર્ગંધ મારી રહ્યું છે. અમે જબરજસ્તીના અહીંયા ઊભા છે, તો છતાં બી આજે અમે કહેવા માંગીએ છીએ કે આ કચરો સંપૂર્ણપણે હટાવવામાં આવે અને પૈસાનો ખોટો વેડફાટ કરવામાં ના આવે, કાયદેસર એનો ગ્રાન્ટનો ઉપયોગ સદુપયોગ કરવામાં આવે એટલી અમારી માંગ છે.
તમારું નામ?
યાસીનભાઈ અનીસભાઈ કાસમ, વોર્ડ નંબર 7ના સભ્ય છું. આ સભ્ય વોર્ડ નંબર મારામાં જ લાગે છે.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.